સુરતના પાંડેસરા વિસ્તારમાં બોગસ મેડિકલ સર્ટિફિકેટ આધારિત ઝોલાછાપ તબીબો દ્વારા મેડિકલ પ્રેક્ટિસ કરવાનો એક મોટો મામલો સામે આવ્યો હતો. પોલીસ તપાસમાં આ મામલે વધુ બે આરોપીઓની ધરપકડ પોલીસે કરી છે. કુલ ત્રણ લોકો સામે ગુનો નોંધાયો છે, જેમાં તેમની સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મુખ્ય આરોપી રશેશ ગુજરાતી સહિત ત્રણ લોકો વિરુદ્ધ ખટોદરામાં વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સિવાય અન્ય ત્રણ ઝોલાછાપ તબીબો જે બોગસ મેડિકલ ડિગ્રી બનાવી આપી રહ્યા હતા, ત્યારે તપાસમાં પાંડેસરાના વિવિધ વિસ્તારોમાં પોલીસે ચેકિંગ કર્યું હતું અને બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા. આ વધુ ત્રણ ડોક્ટરોમાંથી બે ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. આઝાદનગર, ભટાર, સોમનાથ સોસાયટી અને અલથાણ રોડ પર આવેલા ક્લિનિકોમાં પોલીસે તપાસ દરમિયાન આ ડોક્ટરોની ધરપકડ કરી છે. યમુના પ્રસાદ, શીતલા પ્રસાદ મિશ્રા, કૌશિક ગોપાલ ભૌમિક અને અરુણકુમાર પદ્મા નાયક નામ સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાંથી પોલીસે બે ડોક્ટરની ધરપકડ કરી છે. પોલીસે યમુના પ્રસાદ, શીતલા પ્રસાદ મિશ્રા અને કૌશિક ભૌમિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આઝાદનગર ખાતે આવેલા વિનાયક ક્લિનિક અને ભટારના બિલાલ મસ્જિદ પાસે આવેલ ચક્રવર્તી ક્લિનિકના નામે આરોપીઓ ક્લિનિક ચલાવતા હતા.
આજથી પંદરેક દિવસ પહેલાં ઝોન ફોર સાહેબની સૂચના મુજબ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ડ્રાઈવનું આયોજન કરીને પંદરથી સોળ જેવા બોગસ ડિગ્રીધારી ડૉક્ટરોની ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમાં તપાસના અંતે અમદાવાદ રખિયાલ ખાતે અને તેમજ અહીંયા નાનપુરા ખાતે બે ટેકનિકલ કોલેજો ચલાવી અને ખોટી ડિગ્રીઓ આપતા હતા. એ અનુસંધાને જે તે સમયે પાંડેસરાની ટીમે અમદાવાદ રેડ કરી અને ત્યાંથી ડોક્યુમેન્ટ કબજે કરેલ છે અને તેના રજિસ્ટરો કબજે કરેલા હતા. એવા રજિસ્ટરોમાંથી મારા સલાબતપુર ખટોદરા વિસ્તારમાં જે ડૉક્ટર પ્રેક્ટિસ કરતા એમના ડેટા મેળવી તેઓના વિરુદ્ધમાં મેડિકલની ટીમ સાથે રાખી તેમજ એસએમસીની ટીમો રાખી અને કાલ ગઈકાલના રોજ કાર્યવાહી કરીને ત્રણ ડૉક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
અ, કેટલા ડોક્ટરોની ધરપકડ કરી?
ત્રણ ડૉક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને બીજા લિસ્ટમાં કોઈ આવા પ્રકારના ડૉક્ટરો તેના વિરુદ્ધમાં વર તપાસ રાખી અને અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવશે. આ બાબતમાં અગાઉ પણ ફેક સર્ટિફિકેટ બનાવેલા છે, તે પ્રકારના સર્ટિફિકેટ આમાં તપાસના ક્રમે મળી આવશે. તો અગાઉ પણ આઈપીસીની કલમો મુજબ ગુનો દાખલ કર્યો, આમાં પણ એ મુજબની કલમો અને એના પાસે સંડોવાયેલા માણસોની ધરપકડ કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.